નવરાત્રિનો મિત્રો આજે ચોથો દિવસ છે, ત્યારે આપણે જોઈ રહ્યા છે કે ઘોઘંબા તાલુકાની અંદર ઠેર ઠેર વિસામાઓનું આયોજન થઈ રહ્યું છે. એમાં ઘોઘંબાના સરપંચ નીલેશભાઈ વરિયા દ્વારા જીએફએલની બાજુમાં જે વિસામો ખોલવામાં આવેલો છે તેનું નામ રાખ્યું છે માનો ઓટલો. અને માના ઓટલાની અંદર ખરેખર લોકો શાંતિથી આવીને બેસે છે, જમે છે અને તરહ તરહનું સ્વાદિષ્ટ જમવાનું તેમજ પકવાન જમે છે મિત્રો. ત્યારે નવાઈની વાત તો એ છે કે ઘોઘંબા ચાલતા લગભગ સો સો કિલોમીટર, બસો કિલોમીટરથી ચાલતા આવતા લોકો પણ સહેજ પણ થાક અનુભવ્યા વગર નાચતા કૂદતા, શ્રદ્ધાનો વિષય છે મિત્રો, એટલે માને મળવા માટે કેટલા ઉત્સાહથી લોકો આવી રહ્યા છે આપણે તસવીરમાં જોઈ શકીએ છીએ. આ મુંજ મહોરાથી લોકો આવી રહ્યા છે, જે દોઢસો કિલોમીટરનું અંતર કાપીને આજે પાવાગઢ ખાતે માના દર્શન કરવા માટે આવી રહ્યા છે મિત્રો. અને એમનો ઉત્સાહ આપણે આ તસવીરમાં જોઈ શકીએ છીએ કે કેટલો ઉત્સાહ છે ભાવિક ભક્તોને કે આટલું ચાલવા છતાં પણ થાકતા નથી. રિતિક શાહ, દિવ્ય ભાસ્કર સાથે.